નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 10 ઓગસ્ટ 2025ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 117 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 936 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1170 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,700 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,17,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,450 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 75,600 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 94,500 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 1,13,400 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,45,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,309 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 82,472 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,03,090 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 1,23,708 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,30,900 રૂપિયા રહ્યો છે.